વડોદરા મનપાના બેફામ ડમ્પરે અકસ્માત કર્યાનો આરોપ લાગ્યો છે. તરસાલી સુસેન રોડ પર બેફામ ડમ્પરે કારને ટક્કર મારી. ડમ્પરની ટક્કરના કારણે કાર રોડની સાઈડમાં ફંગોળાઈ. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો. ડમ્પર ચાલકને એક બાઇક ચાલકે ઝડપી લીધો. કાર સાથે અકસ્માત પહેલા અન્ય બે વાહનને પણ ડમ્પર ચાલકે ટક્કર મારી હતી. ડમ્પરનો ચાલક અને ક્લીનર નશામાં ધૂત હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો. મકરપુરા પોલીસે ડમ્પર ચાલક અને ક્લીનરની અટકાયત કરીને કાર્યવાહી શરૂ કરી છે. વડોદરા મનપાના બેફામ ડમ્પરે અકસ્માત કર્યાનો આરોપ લાગ્યો છે. તરસાલી સુસેન રોડ પર બેફામ ડમ્પરે કારને ટક્કર મારી. ડમ્પરની ટક્કરના કારણે કાર રોડની સાઈડમાં ફંગોળાઈ. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો. ડમ્પર ચાલકને એક બાઇક ચાલકે ઝડપી લીધો. કાર સાથે અકસ્માત પહેલા અન્ય બે વાહનને પણ ડમ્પર ચાલકે ટક્કર મારી હતી. ડમ્પરનો ચાલક અને ક્લીનર નશામાં ધૂત હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો. મકરપુરા પોલીસે ડમ્પર ચાલક અને ક્લીનરની અટકાયત કરીને કાર્યવાહી શરૂ કરી છે.